એટલે આ તો દેતવાય ઓલી નાહી જાય. તો તો અરે ઘેર નાહી ગયા હોય તો તો ભાઈ મને એમના હોતવા ગયા હોય તો ભાડી ના જાય, નકર માર તો આ તો કૂટી નાખશે મારે તો ભાસી તો.
પેલા બધા મેલીને નાહી ગયા મને. એકલો હતો એટલે પેલો બા થોડી હતો એ નાહી ગયો, ખબર નહીં પડતી. હા, આગળ જવા દે, કોઈ હોય તો જોઈએ. કોક આવતું દેખાય. ચોથી આયા તમે હોય?
અમે તો ચોથી આવ્યા છે. તમે તો શું કરો હોય?
હવે બેઠા હતા તાપે.
તાપે?
હોવે.
અને આખલો બાખલો ગાઢો કે?
હું આખલો ગાઢ, એક ભૂત આવ્યું તો બધા બીવરાય તો બધા ઘેર નાહીને જતા રહ્યા.
અરે ભૂત ના હોય અત્યારે.
હું ના હોય?
તાણ.
સાચી વાત હે, બધા નાહી જાય, પણ તાપ ફળકતો હતો ને બધા નાહી જાય ઘેર.
એ ના હોય, હું તો કદી જોયું નહીં.
આ તો અમે બે ત્રણ આમ હોકવા નીકળ્યા હતા નાખા.
હા.
ઈથી હવે આવ્યું ને પાહું તે પેલો એ નાહી ગયો મોણા ઘેર.
હા.
એ ભાઈબંધ હતો, ભાઈબંધ હતો એ ઘેર નાહી ગયો.
નાહી ગયા? એકલા કરો તાણ હોય?
એકલા શું કરીએ કયો? બીવાતા બીવાતા હેડ નહીં, ખેતરમાં જવું હવે ઊંઘવા બોર પર.
અલે અમાર તો આખલો ચેટલો આવી.
આખલો
થોડો આબુ માંગે ખેતરમાં.
એટલે ખેતરમાં આપણે બે મોતા ઢારેલા છે ખેતરમાં.
બે મજા ઢાળેલા.
આ ગવે.
આ તો મજા આવી મારે છે. એક કે ઊભો નહીં રે, બધા શેપટીઓ પાડતા જતા રહ્યા. અલ્યા તારી યાર આ જોય તો શી માં છે કોઈ હજુ પર. હા, બીવા તો પછી હજુ આર્યા. હા, બીક લાગતી ના લાગતી નહીં લગતું. એવાનું વાઠા વાઠા જઈ બીવા પછી. હી એ બીવાવું ઊંધા પગે જાઉં? ના ના, પેલા એમાં જોડી દઉં તો ખંચાઈ જઉં કે ધોબલા ઉપર ચડી જાય. વાર તો નહીં ને સર, નકર નકલી ભૂત થતા થતા શેઠ પહોંચી ગયો ભગવાનના જોડે. ભગવાન હું આવું. ના, નહીં જવાનું મારે. બેને બીવડાવવાના. આવી જો તારા તો તને.
અલે.
હા, બોલો.
તે આ ઉપર કોઈ જોયું?
આ હું જ નેતો તથી નેડી રહું.
તો અલે આ જોયું તી?
કશું જોયું નહીં મેં.
અલે આ ભૂત હતું લે.
શું વાત કરી યાર, જલ્દી દોડ, જલ્દી દોડ.
ભૂત આવી લે.
અરે નાઠા તો માર બેટા તો નિભાઈ. ઉભા રહો કે ઉભા રહો. શું છે ભૂત લે? અરે બીવાતા છે આટલા બધા? કોઈ ભાઈ નહીં ગયું ને? નકા ભૂતમાં ભૂતમાં કૂટી નાખી માં છે બે હાથે. ચીડી ચીડી જવું પાહો. બે જ વજાય હવે તો.
આજ તો ખેતરમાં પાણી વળ્યું હતું એ પટી ગયું, જલ્દી લાઈટ જતી રહી તોય આવતા આવતા અંધારું થઈ ગયું. એ તો બે બે કામ થઈ ગયું, આજ ભૂંડવાઈ જતા ને બધું થઈ ગયું. આ વાજ્યું. આ જોજો હોટું એવું મળ્યું હોય ને, પાવડો હતો ને એકમ પડી ગયો એટલે ભૂલી ગયો ને ઉતાવળમાં તે. હવે ઘેર જવું ખાવું છે, પેલા તો ડોશીએ વધ્યું છે ને. અલે એ પાડતા નહીં લે. એ તો જો લે, અડધી રાતે પાડતા નહીં, આ ડોહાન વગાડો. અચ્છા નાઠા એ કેવું વાજ્યું?
હા, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો.
તો નાઠા હો? કેમ નાઠા તા?
તમે ચોથી આવો પેલા કહેજો.
હું ખેતરમાં આવું, હાલ પાણી વળી ને લાઈટ જતી રહી હે.
લાઈટ જતી રહી તો વેખો ના રખડો.
હા ઘેર જવું લે. અને તમે શું કરો બે જણા?
કોઈ નહીં.
ખબર નહીં પછી લે, અત્યારે દોડીને જો અમારે માં ખબર તૂટી ગયું હોય તો લઈ આલો જ દવો.
વાહ.
હો વાહ મેલે હમણાં.
પેલા વાત આપણો.
અને ચમ બીવા આ તો બીવાઈ જાય એવો લાગો.
પેલા વાત વાપરો તમે.
તે વાત વાપરજો. તે ક્યાં ગમના?
બોલો, હું એનો જ છું.
ક્યાં વાના?
એટલે પેલા પાળ પર એવું ખબર નહીં પડતી.
પહાડ ઉપર તળાની
હો
એકન તો હું આયેલો છું એટલી પર, પણ તમે ભાડા નહીં કોઈ દાડો એકન.
ખૂબ ભાડો ઘેર આવો તો ભાડો કે હવે આ એ બધું જવા દો, ઓમ તમ જતા એમ કહેજો.
અરે આ પેણા ઉપર તો કોક હતું, ભૂત હતું.
શું વાત કરો? ના હોય અરે આ ભૂલામાં આ જમાના ભૂત
જો આપણા વાત વાપરો કે જો આપલા ઉપર લટરતું તું,
ધોબલા ઉપર હતું.
ના હોય.
પેલા વાયર ઉપર આખું લટરતું તું, આમ આખું ઓમ થાય ને ઓમ થાય.
તાણ
કહે પેલા
આ પેણા આગળ.
ઓહો, આગળ.
એટલે ના હોય બુઢા માણસ, શું તમે કોકને બીવરાવો?
આ રહ્યું આગળ.
એટલે વાત સાચી હે.
આ ડોહાના એવું લ્યા બીવરાવો લ્યા હાથે કરી.
અમે બી ભાઈ ના દોડા તા ને.
તાણ
એટલે ના હોય લ્યા, જમાના ભૂત ના હોય, જતો રહ્યો તો ભૂત ના ભૂત.
તમારે જોવું જ છે ને, જોવું જ છે ને. હેડો અમારે ઘાત,
આ તમને નહીં
હવે લેવડો
હેડો અમારે ઘાત,
ખબર આગળ ભૂત છે.
લેવડો, બીવાતા નહીં હો, પણ બીવાતા નહીં.
હેડો અમારે ઘાત.
લેડજો અને બતાવી દઈએ.
લેવડો કેવું હા, આ ભૂત ભૂત કોઈ ના હોય, તમે ખાલી ખોટા બીવા, કોક બીવરાવતું હશે તમને.
ના બીવરાવો, અમે ના બીવરાવો.
કેવા કલરનું હતું?
ધોળા કલરનું
ધોળા કલરનું ધોત્યું ને ધોળા કલરનું પહેરણ જેવું કોક હતું.
શું વાત કરો?
ધોળ ધોળું.
વાકણ પેલા હતું એ તો નહીં.
શી ખબર.
હાથું કહું હોય ખબર રે તું પેલા.
એટલે પેલા હતું આમાં ઘેડિયા કહેતા ને.
તોય જમ તો આમ તો
હું તો નહીં આવતો, મને તો બીક લાગે.
અલે હેડો કે એ તો નાઠો લે, હેડ બતાય તારા ભૂતને બતાય, આ ભૂતને પાડી દો, હેડ બતાય.
તમે જો
મને બીક લાગે પણ
તમે જો, મને તો બીક લાગે.
આની બીક લાગે?
નહીં મારતો આબુ,
અલે આ આળો મોટો તારા કાકો હંગાથી.
મારતો નહીં આબુ.
અમે રીતસર બીવાના આવીએ એટલે અમે નહીં આવતા. તમે ભાડું નહીં ને એટલે એવું થઈ રહ્યું.
હા બે હે લે તું માં ઘરે.
મારે નહીં આવું, બીક લાગે મન તો.
હેડ આપણે બે ઘેર જઈએ.
અરે અરે હેડો લે,
તમે જો આગળ, તમે જો આગળ.
તઈ જો.
જો પેલું ભૂત આવ્યું.
અરે એ એ
હેડો હેડો આમાં કા.
આઈએ ખરા, પણ એક શરત ઉપર.
હા બોલો.
અમે અહીંથી બાબા પહાડ તો રહ્યો ભાઈ.
હા ભૂત બહાર તો બહાર. અલે ના હોય એટલે ભૂત તમે ઉલ્યા મગજમારી કરો.
મેલવા આબુ પડે ઘેર, મેલવા આબુ પડશે તમારે.
હા ઘેર મેલવા ચેડી મેલવા આવે બસ.
હો બરોબર.
બહુ ભૂલા માં તારી ડોહાન પેલા શરમ આવી જો તમે કોક અમન ચેડી લ્યો, આમ સુધરો કોક સુધરો.
હું લેવા
જો બીવાતા ના હવે ચાલે હેડ્યા પાછા, અમે તો કઈ બીક લાગે હ.
તમે હો અંગાત એટલે તમારે બતાવીએ કેવું લટર.
એ તમે હો હંગાત એટલે.
પેલું જીવું જો.
એ
શું બીવરાવો?
અલે બકાવું લે હેડો કે.
બીવરાશો ને કે કાકા બીક લાગે.
બીવરા ને બીવરાય ને
એ કાકા મેલવા નહીં
ખબર.
છો યાર, તમે બીવા છો આવા ભૂતથી બીવાતું છે?
એ તમે હોય તો તમે બીવાઈ જો.
ના ના બીવાવ હું તો.
કોણ આ બીવાવ?
કોની સંભળાતું જ નહીં.
એ રમતા, એ રમતા, આ ધોબલા પર નતું?
બેરો
તારે ધોબલા હતો
ચિયા આ ધોબલા પર નહીં.
અલ્યા નહીં લે, આ તો વાય પેલી લાઈટ ની પેલી એ જાય જો, લાઈટ જાય
પછી ધોબલા પર હતું તાર.
એ ટીલા ધોબલા હતું તાણ
હોય તો ચો ચડશે, ચોટી રહે પોતે જ. હું
પણ આ વાયર ઉપર લટકતું તું.
એ ત્રીજા ધોબલા હતું.
ના એટલે કહું વાય પર ચોટી રહે ભૂત,
આ ધોબલો નતું, આગળ હતું.
ભૂતાનું ચોથી રે ના ચોથી રે, વીજળી ના પકડીએ કઈ ના.
ચોટી રહો. પેલા
એ રમતા, કોઈ બોલતું નહીં,
એટલે હોય અવાજ આવે
હું કે લે તું શું કોઈ મન તો નહીં
કોઈ બોલતું નહીં તો અભરાતું નહીં.
તમારે નહીં
સંભળાતું ના
બે રાખું તમે.
એટલે બેહરાઈ હાલ તો કીધું, હાલ તો કીધું બેહરા.
ના ના નહીં બેરો લે. તો
એ કરવા પેલો રહ્યો છો,
તો આ લે.
પેલો રહ્યો.
એટલે ડોહા બેરો તો વાંધો થઈ ગયો પાહો.
ડોલા આ તો બેરો નો વાંધો હે. પેલો રહ્યો લે, દોડશે લે.
એ ડોહા થા તું માર, અમે તો જીએ થા.
તાણ
અલે હઈ કોક લાગે લે હોય તો કોક બોલે તું એવું લાગે. ડોહો જો પેલું રહ્યું લે ભૂત.
એડવા એડવા એડવા. અરે ડોહો તો આ ડોહો નાહી ગયો. પેલા બે આમ જતા રહ્યા. હવે પાછો જવું આ ડોહાન ચેડી, આ ડોહાન બીવરાવું. ડોહો માં છે જોડી થઈને નીકળી ગયો. એટલે પૂછવા તો આપવું તો કોણ હ ભૂત હ કોણ હ પૂછવા ના આવ્યો માં છો પોચકણ ડોહો. આ ડોહાન તો હું ઓળખું સારી રીતે. પોચકું ડોહો.
લે આ જબો બીવરાયું. હા, પેલા છોકરા કહેતા સાચી વાત હતી એવું. એટલે પાહો અવાજ આવતો એવું નહીં લાગતું? આવે લ્યા. અલે એક મિનિટ, આ ભૂત મારા જોડે આવતું ચમ નહીં અને મને દેખાવ ચમ જતું નહીં? આ ભૂત છે કે કોઈક બીજું માણસ લાગે? મને તો પેલો જો પેલો વિજ્જો ડોહલો એનો અવાજ લાગ્યો હતો, થોડો થોડો કહેતો બોલતો હતો ને, અને ડોહા ડોહા કરતો હતો ને એવું જ લાગે. પાછું વળી જોવું પડશે, નહીં ચાલે તો બીક તો લાગે. તો નહીં હોય તો ડોહો. પેલું જોયું ભૂત જો, વાહને જવું પડશે.
અલે તારી ફોને કોનો આવ્યો?
અલ્યા આ ભૂતની ફોનની રિંગ તો જોજી વાજી.
હેલો,
આ ભૂત છે કે માણસ છે?
હા
હે ભૂત ઓય
હું આવું, શાંતિ રાખ લે, ફોન ચાલુ નહીં દેખાતું.
ઓય, તું ભૂત
આવું છું, ઘેર આવું, ઘેર આવું, શાંતિ રાખ કે યાર. હાર મિલ.
આમ જોજે, ભૂત તું ભૂત?
કોણ કે આ ભૂત હું?
હાલ તમે પેલા કામ બીવડાવતો હતો?
ચોક્કસ લે, હું ના હોય લે કદી. અલે હું તો ખેતરમાં જતો.
હા હતો કે નહીં?
અરે ખેતરમાં જતો હું, અરે ખેતરમાં જતો, પણ ભૂત પેલા ઓળખ્યો તો આઈને મને ભૂત.
હતો કે નહીં? હતો હતો કે નહીં? હાલ પેલા કોણ બોલતો? તમે જ હતા.
અલે ભૂત, અલે ભૂત નતો લે, અલે ભૂત, અલે ભૂત નતો, મુચકી કાળિયા મુચકી.
હતા, સાચું બોલો, કોણ હતું? હાલ પેલા કન તમે જ હતા, તમે મને બીવડાવતા.
અલે હું નતો, અરે કાળિયા મુચકી લે નતો હું.
ભૂત હતું કે નહીં? હતું કે નહીં? સાચું બોલો, સાચું બોલો, સાચું સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો, સાચું બોલો.
તે તારા તા નીકળ લે. અલે હખડો રે કઈ વાગ, તે તારા તા નીકળ હું લેવા આબુ પડે.
હું પેલા કને આજે પેલા છોકરાને તમે બીવરાયા.
તે તો એ રોજ બેહી રહ્યો અંધારાના 12-12 વાગ્યા સુધી, એટલે તે 12-12 વાગ્યા સુધી એટલે બેહી રહ્યો.
અરે બોલા બોલા, તમે શરમ આપી દો, શરમ. એ તો છોકરા એ બેહી કશું નતું નહીં, તમારા જેવા ડોહા જ બીવરાવે, તારા ડોહા જ બીવરાવે.
વાકમ બીવરા મળ્યું રે ખબર ને બીવડા છે. એટલે હખડો રે કઈ વાગ હ, પણ તું તાન તારા હું લેવા વચ્ચે આબુ પડે.
ના બીવરાવો તો એ તો હાલ હું આવીને કે પેલા તો બીજા કદી આવો તો જ નહીં
એ તો આમ જ્યાં તા હું ચેડી ચેડી જતો રહ્યો, પણ પછી તાર ચેડી વળી ગયો વળી કાળિયા. હખડો રે કે લે વાગ હ, ખબર નહીં પડતી
બીવરાય કદી હવે. ભાઈ આપણે
તને. નહીં બીવડાવ, બીજા બીવડાયો.
કદી કદી બીજા બીવરાય, કદી બીવરાય,
કાળિયા હાથ કહું ઊંચો કઈ પે ગાળામાં પસાડ્યો હમણાં.
બીવરાય કોઈને બીવરાય, બીવરાય.
તને નહીં બીવડાવું, બીજા બીવડાયો.
આ પેલા માણસો આમાં કોઈક ખરાબ થઈ ગયું હોય તો
કશું ના થાય, તો બધા ઘેર નાઈ ગયા.
ઘેર નાઈ જા, ઘેર નાઈ જા. આ ડોલા તારા દીધા જ બધું આ બધું થાય. પછી નાવા નાટક હુજી.
ઘેર જા હેડે છોની મને કાળિયા ઘેર જા કે હવે.
લે.
આ મારું ડાભી આ જય હો.